ભલે ચાલુ.
સુરત કારણ કે જેતપુર જેતપુરથી.
Dhoraji.
આ ટીવી નાઈન કહેવાય કે શું કહેવાય? સંદેશ કોણ સંદેશ?
આમ જો, અહીંયા અહીંયા જો ભાઈ, અહીંયા જો.
એ કોઈ બાપા બે વાર નાખું.
ઓલા ટીવી નાઈ હતા, ઓલા જીવી બિચારા, પણ આમ દવાઈઓ રેડી તો તઈ તઈ
આમ રેડી તો સાહેબ. હજી મારે છે. બેન ક્યાં ગઈ? ગઈ ગઈ ગઈ, ઘર બંધ કરી દીધું. જો ઓલા રાખી દીધા.
દવા છાંટી છે ને
એ આમ થાય કે આ દવા નથી હારી, મારે નહીં સડક કે આટલું દઈ ગયો.
કઈ. હા બાપા, છોકરાને બહુ લાગુ પડી જાય.
અને આડવા દેતા
છોકરી એક આ બાયરે.
એક તો વાયરસ છે બીમારીનો અહીંયા ચાલુ. એક તો ઘરમાં કોઈ કામ કરે એવું નથી.
આ દવા નાખીને તોય આ કઈ મરતી નથી. ગમે દવા મીઠું
હવે આ લોટે ફેંકી દેવો, દવા કઈ થાય તો ક્યાં જાવ? અગાસી ભરીશ બાપા.
બધી વાયરી છે. આમ તો અહીંથી જ ઉતરા લાગે ઉપરથી આવે જા.
આ બધે લોટ સાયરો જો.
આ જો આમથી.
તમારું નામ?
જ્યોત્સનાબેન, હું નાના દુધીવદરની રહેવાસી હું. આ ઈરુનો એટલો ત્રાસ છે કે વાત પૂછોમાં, ઈરું એટલી આવે છે. ઈરું મીઠું નાખી છે, દવા નાખી, ખડની દવા નાખી, કેરોસીન નાખી, ઈરું જેમ જાય છે એમ આવે છે, જેમ જાય છે એમ આવે છે. એક વરસાદ આવે છે તો ઈરું નકરી જ ઉભરાઈ પડે છે, નકરી જ ઈરું આવે છે. ઘરમાં આવે છે, ઓસરીમાં આવે છે, રૂમમાં આવે છે, શાકમાં પડે છે, લોટમાં પડે છે, બધી રીતે ઈરું પડે છે. મારે બે છોકરા ઝીંકા છે, નાના છે, તો ઈરુનો એટલો ત્રાસ છે. તો ઈરું આ છોકરા સમજતા નથી, ઈરુને મોઢામાંય ખાઈ જાય છે, તો એને બેયને ખાટલે રાખવા પડે છે. ખાટલામાંથી પાછી પડે છે, ખાટલામાં ઈરું પડે, છોકરાઓને ખવડાવતા હોય એમાં ઈરું પડે છે, તો ખાટલામાં જ મારે બેસાડી રાખવા પડે, બહાર નથી ઉતરવા દેતી. હવે એનું ધ્યાન રાખવું કે ઈરુનું ધ્યાન રાખવું કે ખાવા પીવાનું, તો શું કરવું? આના લીધે અમને ખાવાનું નથી ભાવતું. ઈરુને દેખીને તો અમને કાંઈક થાય છે અને માથું દુખી આવે છે. આ દવા બવા છાંટી તો કરવું હું? અને છોકરા બીમાર પડે છે દવા છાંટી. તો આનો હવે ઈરુનો નિકાલ કરો ગમે એમ કરીને.